આણંદના કુંજરાવ ગામે CBI ની ટીમ ગામમાં આવતા સવારથી જ ગામ લોકોની પંચાયત બહાર ભીડ જામી હતી. મામલો કંઈક એવો હતો કે મુંબઈની કોઈ કંપની દ્વારા આણંદ જિલ્લાના 70 જેટલા ખેડૂતોની જમીનના ખોટા દસ્તાવેજો રજૂ કરી સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાની મુંબઈ બ્રાન્ચમાંથી કરોડો રૂપિયાની લોન લેવામાં આવી હતી. 2009માં લેવામાં આવેલ લોન બાદ કંપની દ્વારા બેંકને રકમ નહીં ચૂકવાતા CBI ને તપાસ સોંપવામાં આવી હતી.
રાજેન્દ્ર પટેલનો ફોટો નહીં, બારોબાર બીજાનો સર્વે નંબર, પણ 115 સર્વે નંબરમાં રાજેન્દ્ર પટેલનું નામ ખરું, પણ ફોટો બારોબાર બીજાનો, વોટર આઈડી પણ રાજેન્દ્ર પટેલનું બીજાનો વોટર. એવી રીતે આ લોકો સેન્ટ્રલ બેંક મુંબઈને આ પેપર પ્રેઝન્ટ કર્યા અને મુંબઈ એ બેંકે આ લોકોને લોન આપી છે 2009માં.
CBI ના અધિકારીઓ ગામના ખેડૂતોના જમીનના દસ્તાવેજો મંગાવીને તપાસ હાથ ધરી રહ્યા છે. ત્યારે CBI ની તપાસથી ગામના ખેડૂતોમાં ડર પ્રસરી રહ્યો છે. કંપનીએ ખેડૂતોની જમીનના 7/12ના ખોટા ઉતારા અને ખોટા વોટર આઈડી રજૂ કર્યા હતા, પરંતુ કંપનીએ લોન ભરપાઈ ન કરતા CBI દ્વારા ખેડૂતોની પૂછપરછ કરાઈ રહી છે.
અમે ખેડૂતોના નામે બોગસ લોન લીધી છે, ખોટા પેપરો મૂક્યા છે અને બરોડાની કોઈ કંપની છે, એના માટે ગામમાં હોબાળો થયો છે.
કેટલા ખેડૂતો જોડે ચીટિંગ થયું?
70 ખેડૂતો.
આણંદના કુંજરાવ ગામમાં અત્યારે તો CBI તપાસ હાથ ધરી રહી છે, પરંતુ પ્રશ્નો એવા ઊભા થાય છે કે કંપનીએ બોગસ આઈડી પ્રૂફ અને જમીનના ખોટા દસ્તાવેજો રજૂ કરીને આટલી મોટી રકમની લોન કેવી રીતે લીધી? શું બેંક દ્વારા આ દસ્તાવેજોની કોઈ ચકાસણી નહીં કરવામાં આવી હોય કે પછી બેંકના અધિકારીઓ જ આમાં સંડોવાયેલા હશે? આ સવાલોના જવાબો તો હવે CBI ની તપાસ પૂરી થયા પછી જ મળી શકશે. ભાવેશ પટેલ, VTV, Bhavnagar.